નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખૂટ ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના વિડીયોમાં જોયું કે ફૂલે બુલબુલ તલ છે તેનું વાવેતર કઈ રીતે થાય, પાયાના ખાતરમાં શું આપવું જોઈએ જેથી કરીને આપણને સારું ઉત્પાદન મેળવી શકાય છે, બીજ દર કેવો રાખવો જોઈએ. હવે આ વીડિયો દ્વારા આપણે જોઈશું કે વાવેતર પદ્ધતિ વિશે આપણે જાણી લીધું, તો બીજ માવજત વિશે, બીજ દર વિશે, પિયત વ્યવસ્થાપન કઈ રીતે કરવું જોઈએ, નિંદામણ નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ એ સમજશું. હવે બીજ દરની વાત કરીએ તો 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે જો ભારે જમીન હોય અથવા તો વધુ ફળદ્રુપ જમીન હોય તો 700 ગ્રામથી લઈને 1 કિલો બિયારણ થઈ જતું હોય છે. હવે જો મધ્યમ ફળદ્રુપ જમીન હોય તો બિયારણનો દર વધારવો જોઈએ, 1થી લઈને 1.5 કિલો જોઈતું હોય છે. હવે જ્યારે વાવેતર કરતા હોય તલનું તો ત્યારે શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો કે જ્યારે ઠંડી ઓછી થાય એટલે કે ફેબ્રુઆરીનો પ્રથમ પખવાડિયું આવે ત્યારે વાવેતર કરવું જોઈએ. એટલે શું થાય કે વહેલું વાવેતર કરવાથી ઉગાવો ઓછો થાય છે અને છોડનો વિકાસ ધીમો રહેવાથી ઉત્પાદન ઓછું મળતું હોય છે. અને જો મોડું વાવેતર કરવામાં આવે તો શું થાય કે પાકવાના સમયે વરસાદ ચાલુ થઈ જતો હોય છે, એટલે આપણને નુકસાન થવાની શક્યતા રહેતી છે. એટલે આપણે ફેબ્રુઆરીના પ્રથમ પખવાડિયાની અંદર બેસ્ટ સમય છે કે જ્યારે વાવેતર તમે કરી શકો. બીજ માવજતની વાત કરીએ તો આપણે ફૂલે બુલબુલ તલ છે એ આપણે કેએસસી ટેકનોલોજી દ્વારા બીજ ઉપચારિત પહેલેથી જ કરી દેવામાં આવે છે, જેથી કરીને આપણે ખેડૂતોને બીજો કોઈ પ્રશ્ન રહેતો નથી કે આપણે કેવા બીજ માવજત આપવી જોઈએ કે કેવા ટેકનિકલ વાપરવા જોઈએ. હવે કેએસસી ટેકનોલોજી છે તો એ એના ફાયદા શું છે તો એના વિશે ચર્ચા કરીએ કે વહેલો અને એક સમાન ઉગાવો આવતો હોય છે અને ઉગાવવાની ક્ષમતા છે તો એના વધારો થતો હોય છે. વાતાવરણની વિપરીત અસર હોય તો એની સામે ટકી રહેવાની ક્ષમતા હોય છે. 30થી 40 દિવસ સુધી જમીનજન્ય રોગ આવતા નથી, એટલે ટૂંકમાં સંભાવના ઓછી થાય છે અને એક સાથે પરિપક્વતા થાય છે. એમ આ કેએસસી ટેકનોલોજી છે આપણે ફૂલે બુલબુલ તલની અંદર આપીએ છીએ, જેના આ સારા સારા ટૂંકમાં ફાયદા છે. હવે આપણે પિયત વ્યવસ્થાપનની વાત કરીએ કે પિયત કઈ રીતે આપવું જોઈએ તલની અંદર. તો કે 1થી 2 પિયત છે એ ઉગાડવા માટે આપવું જોઈએ, અન્ય 7થી 8 પિયત છે તે જમીન, આબોહવા અને પાકની સ્થિતિ પર આધાર રાખતું હોય છે. જો ડ્રીપથી તમે વાવેતર કરતા હોય તો ઓછી નિતારવાળી જમીનમાં એક ક્યારામાં 2થી 3 નળીઓ ગોઠવવી જોઈએ અને વધુ નિતારવાળી જમીન હોય તો એક ક્યારામાં આપણે 3 નળીઓ ગોઠવવી જોઈએ. હવે નળીમાં ડ્રીપરની સ્થિતિ છે તો કે 1 છે, 1.25 ફૂટ છે, 1.5 અને 2 ફૂટ છે. જ્યારે ડ્રીપરની કેપેસિટી આપણે કહીએ તો કે 1 ફૂટ હોય તો 1 લીટર પ્રતિ ડ્રીપર પાણી જવું જોઈએ. એવી રીતે 1.25 ફૂટ હોય તો 2 લીટર પ્રતિ ડ્રીપર, એવી રીતે 3 લીટર અને 4 લીટર પ્રતિ ડ્રીપર મુજબ પિયતની કલાકો નક્કી કરવી જોઈએ. જ્યારે છૂટક પિયત આપતા હોય તો પદ્ધતિમાં ક્યારા પહોળા અને ટૂંકા કરવા જોઈએ, જેથી કરીને પાણી ભરાવાનો પ્રશ્ન ના રહે. નિંદામણ નિયંત્રણની વાત કરીએ તો કે વાવણી થઈ જાય ત્યારબાદ આપણે 20 અને 40 દિવસે 2 હાથ નિંદામણ કરવા જોઈએ અથવા તો આપણે આંતરખેડ કરવી જોઈએ.
અને 25થી 30 દિવસ બાદ આપણે વીપ સુપર આવે છે બહારનું ફેનોક્સોપ્રોપ પી મિથાઇલ કરીને 9% ઈસી ફોર્મ્યુલેશનવાળું, તો તમે એનો 30 ml પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. પાકવાના દિવસોની વાત કરીએ તો 85થી 90 દિવસની અંદર આપણે ફૂલે બુલબુલ તૈયાર થઈ જાય છે. અને ઉત્પાદનની વાત કરીએ તો આપણે 7થી 8 મણ પ્રતિ વીઘે ઉતારો મળતો હોય છે અને મહત્તમ ઉતારો પણ આપણે 20 મણ પ્રતિ વીઘે ઉતારો મળેલો છે એમ. ધન્યવાદ.